માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. દક્ષુભાઈ જો અમારા અટાણમાં ભાગ લઈ આવ્યા છે અને હું લઈ આવ્યા છે ભાગમાં? એક ચોકલેટ લઈ આવ્યા છે, એક ચટાકા પટાકા લઈ આવ્યા છે. કા દક્ષુભાઈ? અને ખાવાનું છે હવે એને, અને ખાઈને પછી શું કરવાનું છે? નાઈ નાઈ નાવાનું છે.
પછી ક્યાં જવાનું?
પછી ક્યાંય નથી જવાનું. ખાવા માંડો, હાલો ચોકલેટ.
મમ્મી, સમજો તો કેવી મોટી છે.
હમ હમ. જો કેવડી મોટી છે, તૂટતી નથી. દક્ષુથી તો તોડી દેવી પડશે મારે. તો દક્ષુભાઈ જો અમારે ભાગ ખાઈ લીધો ને હવે તરબૂચ ખાય છે. કાં દક્ષુભાઈ? દક્ષુભાઈ જો અમારે તરબૂચ ખાવા માંડ્યા છે. પેલા ભાગ ખાતા હતા, હવે તરબૂચ ખાય છે. કેવું છે તરબૂચ ભાઈ? મસ્ત. અરે વાહ! દક્ષુભાઈ જો અમારે નાઈ લીધું છે. દક્ષુભાઈ, ટાઈટ વાય છે? હે, વાય છે ટાઈટ? તો દક્ષુભાઈ જો અમારે નાઈ લીધું છે અને દક્ષુભાઈ જો હવે ફદુરી ફરે છે. કેવો લાગે છે જો તો, ટુવાલ વીટી નાઈને કરી લીધી ભાઈએ. કા? હાલો, હવે તૈયાર હોતન થઈ જાવ.
હા મમ્મી, આ જો મારે જો આ ખાવું છે આનું શાક.
હા. શેનું શાક?
બટાટાનું.
બટાકાનું. તો દક્ષુભાઈને અમારે બટાકાનું શાક ખાવું છે. લે, તો બનાવવું તો પડશે જ ને.
હા.
બટાકાનું ખાવું છે કે બીજું શેનું?
બીજું.
હે?
બીજું છે.
બીજું શેનું?
હા, ડુંગળીનું.
ડુંગળીનું. તો બે મિક્સ કરી નાખું, બટેકાનું ને ડુંગળીનું? બટેકાનું ને ડુંગળીનું મિક્સ કરી નાખું?
બે ડુંગળી છે, બે છે. જો, બે ડુંગળી છે, બે નાની એવી ડુંગળી.
તો સારું, હાલો, બટેકાનું ફાઇનલ કરી નાખી. કા?
હા.
ખાઈ લે ને તું બટેકાનું.
હા.
તો દક્ષુભાઈ જો અમારે ઉઠી ગયા છે ને ઉઠીને ગુલ્ફી લઈ આવ્યા છે. કા? અને આ વાંદરો લઈને પાસે બેઠા છે. આ વાંદરો.
એ ખાઓ.
એને થોડું ખવડાવાય, એ ન ખાય.
તો મીનરી?
મીનરી તો ખાય.
ઈ નો ખા, લોટરી ખા.
રોટલી ખાય. ખવડાવો. કેવી છે ગુલ્ફી? દક્ષુભાઈ ક્યાં છે? ઓહો, દક્ષુભાઈ તો આને અંદર છે. દક્ષુ, દક્ષુભાઈ જો ટાંકીની અંદર ઉયા ગયા છે. દક્ષુભાઈને બહાર કાઢવા પડશે. કેમ દક્ષુભાઈ, કેમ બહાર નીકળશો હવે તમે? કેમ બહાર નીકળશો?
આગળ નીકળી જાઉં.
આગળ નીકળી જાય. જો ટાંકીની અંદર વયો ગયો દક્ષુ હાવ. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. તો જમવામાં તો જો આજે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે, એટલે જો મસાલો બનાવી નાખ્યો છે. આ છે મીડિયમ તીખો દક્ષુભાઈ હાટું અને આ છે ફૂલ તીખો છે અને પપ્પા ખાહે. અને જો પૂરી આપણે બધી લઈ આવ્યા છે. જો જો કેટલી બધી પૂરી છે, જો દક્ષુભાઈને ખાવાની છે. તો આમાં છે આપણે તીખું પાણી અને આમાં છે ગળું પાણી. તો આ ડુંગળી સુધારી લીધી આપણે અને આ સેવ, સિંગ અને સેવ પૌવા, એ ત્રણેય વસ્તુ છે આમાં. તો આપણે બસ જો પૂરી હવે ધીમે ધીમે ભરી પછી જમવાની તૈયારી કરી નાખી. હવે આપણે આમ ધીમે ધીમે બધી પૂરી ભરતા જાય. તો હાલો બધા પાણીપુરી ખાવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.